નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ 2 દિવસની હીટવેવની આગાહી આપવામાં આવી છે, જેના પગલે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા લોકોને સાવચેતી રાખવા તેમજ અધિકારીઓને પણ ખડે પગે રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જ્યારે ઉનાળાની ઋતુ પીવાના પાણીનો વધુ ઉપયોગ કરવા માટે પણ તબીબો જણાવી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર 7ના મંગલ પાર્ક સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પાણીના ધાંધિયા હોવા છતાં પાણીદાર નેતાઓના પેટનું પાણી હલતું નથી. deesa મંગલ પાર્ક સોસાયટીના રહીશો પીવાના પાણીના પોકારને લઈ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરાઈ, ચૂંટાયેલા સભ્યોએ ફરક્યા પણ નહીં. ભારત વિકાસ પરિષદના diyodar શાખાની કોર કમિટીની બેઠક પૂર્વ પ્રમુખ શ્રી જામાભાઈ પટેલ, અમૃતભાઈ ભાટી, શિવાભાઈ પ્રજાપતિ તેમજ ઉત્તર પ્રાંત કારોબારી સદસ્ય ભરતભાઈ અખાણી આદિની ઉપસ્થિતિમાં યોજાયેલ, જેમાં ભારત વિકાસ પરિષદ diyodar શાખાના નવીન 2025-26ના વર્ષ માટે પુનઃ પ્રમુખ પદે જીતેન્દ્રભાઈ ત્રિવેદી એડવોકેટ તેમજ મંત્રી પદે અનિલભાઈ પરમારની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ, જેને સૌએ વધાવેલ. ગત વર્ષે થયેલ કામગીરીની સમીક્ષા થયેલ. banaskantha જિલ્લાના દાંતા તાલુકાના જશવંતપુરા ગામમાં છેલ્લા કેટલાય વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે. પાણી પુરવઠા દ્વારા બોર બનાવવામાં આવે છે, પરંતુ ટૂંક સમયમાં નિષ્ફળ જાય છે. 800 પરિવારજનો ધરાવતું આ ગામે ઠેર ઠેર પાણી પૂરું પડાય છે, જે પૂરું ન પડતા મહિલાઓને 5-6 કિલોમીટર દૂરથી પાણી ઉપાડીને આઝાદીના આટલા વર્ષોએ પણ લાવવું પડે છે. અંબાજી નજીક આવેલા ગબ્બર પર્વત પર દર વર્ષની જેમ આ વર્ષે પણ મધપુડા અને ભમરાઓની સમસ્યા સર્જાઈ હતી. 11 એપ્રિલના રોજ લગભગ 200 ભમરાઓએ 25થી વધુ યાત્રીઓને કરડ્યા હતા. આ ઘટના બાદ દેવસ્થાન ટ્રસ્ટે 3 દિવસ માટે ગબ્બર મંદિર, 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગ અને રોપવે બંધ રાખ્યા હતા. 16 એપ્રિલના રોજ ઠાકોર સમાજના પૂજારીઓએ ભમરા ઉડાડવાની કામગીરી હાથ ધરી હતી. સલામતીના ભાગરૂપે ઘટના સ્થળે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ગાડી તૈનાત રાખવામાં આવી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ભારત સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26 માટે લઘુત્તમ ટેકાના ભાવ મકાઈ રૂપિયા 2225 પ્રતિ ક્વિન્ટલ, બાજરી રૂપિયા 2625 પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ રૂપિયા 3371 પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી રૂપિયા 3421 પ્રતિ ક્વિન્ટલ તથા રાગી રૂપિયા 4290 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે. બાજરી, જુવાર અને રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને તેઓના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા મકાઈ, બાજરી, જુવાર, રાગીની ખરીદી હાથ ધરવામાં આવી છે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ધરાવતા ખેડૂતોને banaskantha જિલ્લાના ખેડૂતો તેમની ઓનલાઈન નોંધણી સ્થાનિક કે ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે ગ્રામ્ય કક્ષાએ 1/4/2025થી 30/4/2025 સુધી કરવામાં આવશે. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. મંગળવારે મહત્તમ તાપમાન 41.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બુધવારે સવારે તાપમાન 26 ડિગ્રી રહ્યું હતું. હવામાન વિભાગના મતે દિવસ દરમિયાન તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે. જિલ્લામાં દિવસ અને રાત્રિના તાપમાનમાં 14 ડિગ્રીનો તફાવત નોંધાયો છે. હવામાન વિભાગે 16 અને 17 એપ્રિલે યલો એલર્ટ જાહેર કર્યું છે. બે ઋતુની અસરને કારણે મગફળી જેવા પાકોમાં રોગ આવવાની શક્યતા. palanpur નગરપાલિકાએ વર્ષ 2025-26 માટે મિલકત વેરા આકારણી પત્રકો તૈયાર કર્યા હતા અને નગરપાલિકા વિસ્તારમાં મિલકત ધરાવતા તમામ લોકો આકારણી પત્રકો કચેરી સમય દરમિયાન જોઈ શકશે. આકારણી સામે વાંધો ધરાવતા લોકો 1 એપ્રિલથી 30 એપ્રિલ 2025 સુધી પોતાની રજૂઆત કરી શકશે. વાંધા અરજી કરતા પહેલા 2024-25 સુધીના તમામ કરવેરા ભરવા જરૂરી છે. આકારણી પત્રક તપાસવા માટે અગાઉ ભરેલા વેરાની પાવતી સાથે લાવવી આવશ્યક છે. નગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે નિર્ધારિત સમય મર્યાદા બાદ કોઈ પણ વાંધા કે તકરાર સ્વીકારવામાં આવશે નહીં. જો કોઈ વ્યક્તિ નિયત સમયમાં વાંધો નોંધાવશે નહીં તો તેમને આકારણી મંજૂર છે એમ માનવામાં આવશે. deesa માં થયેલા ગંભીર અગ્નિકાંડની ઘટના બાદ વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. અમીરગઢમાં સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ફાયર સેફ્ટીની તપાસ શરૂ કરવામાં આવી છે. banaskantha જિલ્લાના વેપારી મથક deesa માં થયેલા અગ્નિકાંડમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટના બાદ તંત્ર દ્વારા વિસ્તારમાં સઘન તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં સમાજશાસ્ત્ર વિભાગ દ્વારા એસપીએસએસ સોફ્ટવેર અંગે એક મહત્વપૂર્ણ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. આ વ્યાખ્યાન 16 એપ્રિલ 2025ના રોજ યોજાયું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર એન.કે. સોનારા દ્વારા વિદ્યાર્થીઓને સંશોધન અને ડેટા એનાલિસિસ માટે એસપીએસએસ સોફ્ટવેરની ઉપયોગિતા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમણે સંશોધનમાં એસપીએસએસની અનિવાર્યતા પર ભાર મૂક્યો હતો. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. ભીષણ ગરમીને ધ્યાનમાં રાખી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કર્યો છે. આ પરિપત્રમાં સ્પષ્ટ સૂચન કરવામાં આવ્યું છે, બાંધકામ સાઇટ પર મજૂરો પાસે બપોરે 1થી 4 વાગ્યા સુધી ન કરાવવું. અંબાજી ખાતે ગબ્બર પર નવા પગથિયાના નિર્માણ કાર્યમાં મુખ્યમંત્રીના આદેશનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરો પાસે બપોરની કાળઝાળ ગરમીમાં 42 ડિગ્રી તાપમાનમાં પણ કામ કરવામાં આવી રહ્યું છે. આ બાબત ચિંતાજનક છે કે આવી ગરમીમાં મજૂરોને કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા થાય તો તેની જવાબદારી કોની રહેશે?